હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સન્ડે, આજે છે રજાનો દિવસ, તો આપણે નાઇટમાંથી આવી ભાખરી ભાખરી ખાઈ લીધી છે અને અહીંયા છે પરમ. પરમ, હેલો મિત્રો, હાય કહી દો. હાય બધાને કેમ કહેવાનું? હાય કહેતો. પરમ હવે વિડીયો બનાવવા માંડ્યો. પરમ, કેમ વિડીયો બનાવી તું? કેમ બનાવી તો? હા, જો એમ મોબાઈલ. કેમ છો દોસ્તો? હા, તાર મમ્મીનો વિડીયો બનાવ્યો. ક્યાં છે તાર મમ્મી? એને કયો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કે તો કરો.
હા, જો અમે બધાએ ભાખરી ભાખરી ખાઈ લીધી છે. આજે છે રવિવારની રજા,
રમવાની મજા, હું રમવાની તે એવું બોલતા હો.
રમવાની મજા. નાના નાના હતા, નાના નાના બોલતા, સ્કૂલે જતા તે બોલતા એવું કા, રવિવારની રજા, રમવાની મજા.
પણ ન્યુ સાયકલ લીધી પછી તમે પછી વિડીયો લગભગ નથી અમારે થયો, પણ આમ જો
હા, વિડીયો થયો છે, આમાં આવી જાય વિડીયો. હા, સાયકલ લેવા ગયા વિડીયો બનાવ્યો છે, આમાં મેલી દેશું આપણે ન્યુ ન્યુ સાયકલ પર પરમની. તો પરમને, હા હા હા, પરમને પણ હાંકવાનો બહુ શોખ સાયકલ જો.
યાદ આવે ત્યાં લગી
હા, પછી પાછા મેલી દે, એ ભટકાવે, બીજું કાંઈ ન કરે.
પછી
આપણે એ ભટકાવે દીધા.
પછી મજા આવે.
હા, દીપાલી રવિવાર છે તેને માથું બાથું ધોઈ નાખ્યું છે દીપાલી.
પેલા 8 દી માં એક વાર તો માથું ધોવાનું હોય તો બે બાપા 8 દી હતું તો 8 દી
હા બાપા રે, રોજ ધોતી જઈએ હો ભાઈ.
રોજ માથા બાઈ નહીં ધોવાનું, 8 દી નહીં ધોવાનું, 8 દી ધોતા દરરોજ.
એવું દોરા દરરોજ જોઈએ ધોઈએ તો આવું થાય, ટકો થઈ જાય દીપાલી.
એટલે તો તમે ધો દરરોજ ન ધો
દરરોજ ધોઈને ટકો થઈ જાય છે. વાહ, એ જ કઈ ખબર નથી.
તો આપણે કોને કેમ વાત કરે મને ખબર
બે માણસ બહુ ખરે, એને એટલા ખરે. જો એને ટકો નથી થતો, એ લેડીઝ એટલે ન થાય, મારે ટકો થઈ ગયો.
મમ્મી
જો જો આ જોઈ લ્યો.
બહુ ઉપર ચડાવી દીધી સાયકલ, બોલો. માને યાદ કરે કે આ વેદા એવી હોય.
હમણાં કેદુનો વિડીયો બનાવ્યો નથી, આજ બનાવ્યો.
હું મારું તને ઉપર આવે છે, મેં પગ ઉપર કેમ ચડાઈ ગયો? જો જો
મેં કીધું આજ રજા છે જ બનાવી. મા દીકરાનો બાયધા છે બે.
પણ અમે આમ વાત કરીને વૈસા સાયકલ કે આમ આખું પાસ
એમાં એવું છે, અમે છે ને બે માણા પાસે હોય ને એને હક ન હોય.
જો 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 સાંભળાય છે, ચાલુ કરી, ચાલુ કર્યું, જો પાછી આવે છે જો
જો લસણ એવું છે ને, હક ન કરે ક્યાંય.
બહુ બોલો.
એ લસણ સાયકલ મેં ઉતરે તો આમ ભરવા દે નહીં, આમ ભરવા દે નહીં, થોડીક વાર બંધ કર.
ગરમી કેવી પડે છે તમારા ગામમાં? ગરમી પડે છે?
હવે અમારે તો બહુ પડે. એ રેવા લાગી જાય.
તું હું કામ પરમ એમ કરશો?
સમજો એને મોટું જો. બાધો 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 બાધો, મા દીકરો બાધો બે.
બે જાય મૂક દે સાયકલ, જાવ દે.
તમારે કઈ ધંધો છે નહીં બાંધવા સિવાય બે ને? હે, હવે ગરમી બહુ પડે છે ભાઈ, 4-5 દિવસ આમ રહેવાતું નથી ક્યાંય. કાલ રેડો આવ્યો જો, વહી ગયો. હવે કંઈક વરસાદ આવે તો કંઈક ઠંડો થાય, બાકી તો ભાઈ ભૂખા જ બોલાવે છે.
તો આમ જો તમે પાછળ પાછળ જ સાયકલ આવશે.
સારું સારું મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
નાઈટ પાળી હતા હમણાં 15 દિવસ.
આજ રાત પારી 15 દિવસ રાત પારી હતા, એટલે હવે કાલનો દિવસ છે. હવે પછી દિવસમાં
પરમ એમ નો હોય, પરમ સાયકલ હું એમ આપશો?
આપણે હોઈ જઈએ ને દીપાલી હવે કામે સેટ છે. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને બપોરે જો ઉઠીશ જમવા તો પાછો વિડીયો બનાવશું. કા
હા, કાલે મહેમાન હતા.
હમણાં તો મહેમાન વારી છે, ટીની એવી તે મહેમાન ચાલુ છે, ખૂટતા જ નથી.
પ્રિયંકા.
પ્રિયંકા. હેલો દોસ્તો, જો બપોરના 12:30 વાગી ગયા છે અને જો જમવા બેઠા છે હું દીપાલી, અને આજ લઈ એવા છે એ દાલ બાટી. કેમ છે?
હા,
એમાં એવું હતું, દીપાલી એને ભાઈ ત્યાં ગઈ હતી ને, હાર્દિક લઈ આવ્યો હતો દાલ બાટી, મજા આવી હતી. મેં કીધું હાલો આજ રવિવાર છે ને તો હું જ લેતા હું દીપાલીને ખાઈ. મેં દીપાલીને સવારે જ કીધું કે દાળ બાટી ખાઈ કા દીપાલી બપોરે. હા, હાય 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 કે હાય મિત્રો. હા, એ તો દાળ બાટી છે. હાલો જમવા બધાય બપોરા કરવા રાજસ્થાની દાળ બાટી.
રાજસ્થાની ફૂડ ખાવા થાળી.
પ્રખ્યાત, કોને કોને ભાવે કમેન્ટ કરજો.
મસ્ત છે, મેં પહેલી વાર ખાધી, મેં ક્યારેય ખાધી નથી.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયાને. અને આરે મઠ્ઠો હોતે નો, હા, કાજુ અંજીર મઠ્ઠો, સાઈઝ, કાંદા, ચટણી,
કાંદા, લીંબુ અને ચટણી છે,
હા ચટણી છે,
એનો સ્વાદ જ સરસ છે. પણ જે તીખું ખાઈ શકતા હોય ને એ જ ખાઈ શકે.
એનું કામ છે હો ભાઈ. હા, તીખું ફૂલ આવે. તો ચાલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હાય બાય, હાય કહી દો મિત્રોને. સરસ દોસ્તો, જો પરમની ન્યૂ સાયકલ, ન્યૂ ટોય પરમનું આવી ગયું છે સુરત સાયકલ કોલોનીમાંથી. સાયકલનો શોરૂમ છે હવે સુરતનો પ્રખ્યાત સાયકલ કોલોની. ટોટલ સાયકલ મળે.
મોટાથી માંડી નાના સુધી. ચાલો પરમ, હાલો ઉતરી જાય એટલે તાર મમ્મી ગાડીમાં લઈને બેસી જાય. કે તારે હકવીને જવાની છે ઘરે? હે પરમને મજા આવી ગઈ હો મિત્રો. હવે એ નીચે નહીં ઉતરે. સાયકલ કોલોનીમાં જ લીધી. જો આ બધી સાયકલ જો અહીંયા ટોટલ સાયકલની આઈટમ અહીંયા મળે મસ્ત સાયકલ કોલોનીમાં. અને પરમભાઈ હવે સાયકલ મેલશે નહીં અને એને મમ્મી હેલ્મેટ લઈને. હવે પરમ આજ તો જમશે નહીં એવું લાગે છે. હે પરમ,
બોલાવે.
આજ તો તું જમે નહીં ને?
ના, એને ભૂખ નહીં લાગે.
ખુશ છે આજ પરમ. હે, અડવાઈ નથી દેતો.
એ કોકની ગાડીમાં ન અપાય.
ચાલો તો હાલો ઘરે જવું છે પરમ આપણે.
હા.
તો આવી કંઈક અગિયાર છે અમારે. લેવા હું નીકળ્યા હતા ને લીધું હું એના જેવું છે.
હમ.
કા દીપાલી, ગાડી અહીંયા છે.
હા, મને ખબર છે પણ આજે
ચાલો મિત્રો, પછી મળ્યા હવે ઘરે જઈને. પરમભાઈની સાયકલ જોવા ગયા હતા તો પછી લઈને જ આવ્યા નવું ટોય પરમ હાટું. હવે એની મમ્મી જો આપણી પૂજા કરશે. આપણે કોઈ પણ વસ્તુ નવી લઈએ તો પૂજા કરીએ ને.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. જે જે વાળા કરવા પડે. નામ નામ લેજો હો.
તો જો એના મમ્મી કરે છે ચાંદલો ને એવું. જો પરમ જે જે કરે છે. કેમ જે જે કરવાનું? સ્વસ્તિક બનાવશે.
ઉભો રહો, નહીં બોલો.
જો પરમ જોવે છે. હા, પરમની ફેવરિટ આઈટમ છે સાયકલ. તો મેં લે જ નહીં. એક બોલજે હો કે એક મંત્ર મંત્ર શ્રી ગણેશાય નમઃ.
મંત્ર ન બોલવા પડે કે
નહીં.
એની સાયકલ હરકી છે. હાલે વાહ વાહ જેવું ખબર ને તું આમ જો, આમ ડ્રાઈવર છો એટલે સાયકલ ને ચાનો કરો આમ તો નહીં બેહી જાવે આમાં.
હા, ચાંદલો કરવો પડે ભાઈ. હા, હવે બે જ જાય. હાલ, જય ગણપતિ બાપ્પા. હાલ
બેસી જાવ, ન હોય તો નકર કપડા ખરાબ થાય. બેસી જા.
બેસી જા હાલ.
પરમના પપ્પા લઈ દીધી, પરમના પપ્પાને ચાંદલો કરવો પડે.
સરસ, વાહ, બેસી જા. બે તો દીપાલી. તો આવું કંઈક છે, જોવા ગયા તા પછી લઈ લીધી. હા, વગર તો પરમ. હા, તને આવડી કાંઈ કાચા આવા.
સાયકલ આવડી ગઈ છે ને, જો વાં પડતે આવે છે.
તો આવું કંઈક છે મિત્રો. અગિયારસ આવી કંઈક હતી અમારી.
સાયકલ લેવાની નહોતી.
રેડી. હા, ગયા તા જોવા, પૈસા નો ખિસ્સામાં લઈને ન ગયા તા, બીજેથી ટ્રાન્સફર કરાવ્યા ભાઈ. આ છે એવું કે ખિસ્સામાં લઈને નહોતો ગયો. આ તો પછી ગમી ગઈ, પણ પછી હક નહોતો લેતો ને તે લઈ લીધી. એક મિત્રને કીધું.
બર્થડે ગિફ્ટ બાકી.
હા, અને બર્થડે માં કઈ પરમને લઈ નહોતું દીધું, તો અત્યારે કીધું સાયકલ લઈ લઈ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો વિડીયોને. કન્ટિન્યુ રહેજો આગળ બ્લોગમાં અને કેવી અમારા પરમની સાયકલ લાગી કમેન્ટ કરી દેજો. ચાલો તો પછી મળ્યા. તો જો હવે રસોઈ બનાવવાની તૈયારી કરે છે દીપાલી. વાગ્યા છે 8:15. હવે કઈ બનાવ કોણ ખબર. જો હા, દરરોજ જમી લીધું હોય, મેં અંધું લઈ આવી દીધું, હવે એની ઉપર છે ક્યારે બનાવે નહીં.
આ ટાઈમ તમે જમી લીધું હોય કા? દરરોજ સમજો એટલે તમે લઈ આવ્યા શું એ મને કયો તો.
શાક બનાવવાનું છે ગાંઠિયાનું, તે કીધું ગાંઠિયાનું શાક બનાવું, ગાંઠિયા લઈ આવી દીધા. કોબી સંભારા માટે કોબી લઈ આવ્યો, ટમેટા લઈ આવ્યો, લઈ આવ્યો ને.
કાંઈ વાંધો નહીં, કઈક ઘરે હોય, રજા હોય ત્યારે કરવું પડે કામ.
હા, તો પણ હું ક્યાં ના પાડું છું કામ કરવાનું?
તો તમે એમ કેમ કયો તો
એ ભાઈ, ઓય ઓ ભાઈ, તે ઘા કેમ કરી દીધો અગરબત્તીનો?
ગાંઠિયા નહીં ઘા થતા લાગે હું.
કેમ બગાડશો કેમ? જો આને આને કેમ આપણે નવી વસ્તુ લઈ દેવી? ગમે એ વસ્તુ ઘા જ કરવાનો સીધો, ગમે એ વસ્તુ હોય ને.
પણ ટંકોરી વગાડી દો.
એની મમ્મી એવી, એ છોકરો એવો, હું એક, મા દીકરો બે તોફાને, હું એક હોજો.
મમ્મી આવી કમ મમ્મી આવી. વાહ વાહ મિત્રો વાહ, કમેન્ટમાં કહેજો કોણ તોફાની.
હાલો જો ભાઈ, મસ્ત શાક બનશે, સાઈસ વાળું હો, ગાંઠિયા સાઈસ વાળું ને, અને લસણ વાળી ખાંડેલી ચટણી, મજા જ આવી જાય. ચાલો
ફટાફટ રસોઈ બનાવી નાખી.
હા, ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય. અને કેદુનું અમે ખાધું નથી ગાંઠિયાનું શાક. તો દીપાલી જો હવે ચૂલે ચડી ગઈ છે, દેહમાં એમ કે હાલો હવે ચૂલે ચડો ગામડે. જો હવે ચૂલે ચડી ગઈ છે, ગાંઠિયાનું શાક ને રોટલી ને સંભારો ને જાય ને બની જાય એટલે જમી લઈ ભોજન. તો ચાલો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. કંઈક આવી કંઈક હતી આપણી ભીમ અગિયારસ, બે અગિયારસ સંધાય એમ કે બે અગિયારસ છે, એક આજે છે ને કાલે છે, એવું છે ને દીપાલી?
લેવાની કાંઈ સર્વિસ છે.
હા, તો હું રહું છું તો આપણે કાલે અગિયારે રહેવાની છે. પૂછ્યું તું એ આડો પાડોમાં તો કે કાલે રહેવાનું કા શનિવાર.
નિર્જળા એકાદશી છે.
બોલો.
મારા પરમને પપ્પા પપ્પા ચાલુ છે.
આ વિડીયોમાં ચાલુ છે. હે હું
એને ખાલી એટલું પૂછીને કોનો દીકરો છો એટલે ઈ પપ્પા જ કે, બીજું બોલ છે જ નહીં કઈ. પૂછો તો એને.
પરમ, આ પરમ કોનો દીકરો છો તું, પપ્પાનો કે મમ્મીનો? પપ્પા મમ્મી. હું વાત છે, ઉગડી ગયા તો બે બે નું નામ લીધું. હે
એને ખબર છે મમ્મીએ સાયકલનો સપોર્ટ કર્યો ને એટલે.
આમ જો આમ જો આમ જો ઉલરવાની છે. આમ જો તો બે ક્યાંથી ત્યાંથી બેવાનું હોય.
વજન છે ને વિશ્વાસ ન આવે ને.
પરમ એમ નો હોય યાર.
એમ ન બેસે બેટા, તું આ ટાયર પર પગ દઈને બેસ. અમારા પરમની સાયકલ કેવી લાગી ને કમેન્ટમાં કહેજો.
પ્લેન નીકળ્યું, ક્યાં નીકળ્યું? જાતો જોતો જોતો જાતો બાય જા જોઈએ. હા ભાઈ, તો અમે ખુશ છે ને પરમ ખુશ છે. પરમ આટલું સાયકલ લેવા ગઈ ને આજ કા દીપાલી?
કેનું લેવી લેવી કરતા હતા.
હા, કારણ કે એને સાયકલ બહુ ગમે. અમારે બે સાયકલ, એક બે એક મારા શેઠે આપી હતી અને એક મારા મિત્રએ આપી હતી. એ સાયકલમાં તો રેમાં જ રાખે, આપણે લીધી નહોતી.
હજી એક સાયકલ તમારા નણંદની ઘરે પડી છે, લેવા તો ગયા નથી.
હા, એ લેવા નથી ગયા. હા, એ હવે ત્રણ ટાયર.
એ પણ ત્રણ ટાયર વાળી હતી.
એ હવે રુદ્ર રુદ્ર આ રુદ્ર હાટું
હા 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 હા
હા હું પીવું છે. સારું હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. પછી બ્લોગમાં રસોઈ બની જાય એટલે પછી તમને મળું. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લઈ લે, લઈ લે.
આપણા ફેસબુકમાં ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. આપણે એમાંય ફેસબુકમાં મેલીએ છીએ વિડીયો. અને શેર કરો, કમેન્ટ કરો, તમને સાયકલ કેવી લાગી કમેન્ટો કરો મિત્રો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને સાયકલ ક્યાંથી લીધી છે એમાં મોબાઈલમાં આવશે, મોબાઈલમાં આવશે ને વિડીયોમાં આવશે.
હા, એ વિડીયોમાં, આ વિડીયોમાં એ આવી છે. હા
બોલાય એમ આવું હરખમાં જ તે આવું હોય કા.
ચાલો. હા હા, બેવું છે.